તો જય માતાજી, કેમ છો બધા? મજામાં દેશો ને? આજે અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી.
ગાડી લીધી.
બોલી લ્યા.
હેપી દીપાવલી.
બોલે.
હેપી દીપાવલી.
હેપી દીપાવલી. આ બાજુ આપણે ટ્રેક્ટર સર્વિસ તૈયાર છે.
હા, ગાડી લે. ગાડી લારી.
ઉપર અરે પલાળી પરી છે શું?
પલાળી છે તાર તો.
ઉપર હું છત્રી ઉપર મેલ ઉપર ગાડી એમાં પાણી ના આવવા દે. તો
રે આ તો હાથ ના ઉતરે.
આ બાજુ આપણે ટ્રેક્ટર હાચી દીધું છે, માથે રોટોવેટર માર્યું પૂરું છે.
ના ઉતરે.
આમાં રાયડું કરવાનું છે. આ ફૂલડા ફૂલડાના વીસ ઓર્ડર આવી ગયા છે હારના.
ના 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 ના
જોતા હોય તો કોન્ટેક્ટ કરું. નેવું એક્યાસી સાઠ આઠ છન્નું મોબાઈલ નંબર છે. રેડી. આપણે ઘરે સર્વિસ કરવા વાળા ટ્રેક્ટર ફટાફટ કરી નાખ.
ના ચમ ના ઉતર્યું ભાઈ? ઉતરી ગયું.
આમ તો આગળ ચેમ આયા છે તો ભાઈ ફુવારો નવી નવી સિસ્ટમનો છે. કેટલી સિસ્ટમ વાળો છે બતાવી લ્યા.
હાથ હાથ.
હા, જ સિસ્ટમ બતાવી છે બધી system.
One two three four five six seven eight nine નવ નવ સિસ્ટમ નાઇન.
hmm જા પલાળ્યા પલા નવ સિસ્ટમ વાળો ફુવારો છે. રેડી. ટ્રેક્ટરને ફટાફટ સર્વિસ કરી નાખો આપણે. આગળ આગળ મળો દે ભાઈ, આગળ મળો. રેડી કમ્પ્લીટ. અડધો કલાકથી ટ્રેક્ટર ધોવા છે. ઓઇલ ફૂટી ફૂટીને ટ્રેક્ટરને ચાવી રહ્યો ડહી અને આ નીકળી ગયો છે વાસ્યો દેશી જુગાર ડાયરી ચાણે છે
હાલ તો ખરી છે મેં ઓલા કોણ ઓલે
તો આ ત્યાં સાફ જ કર્યું નહીં છો તો કે.
તો પણ ક્યાં કર્યો છે આ છે નળી
તો આ બાજુ ટ્રેક્ટર કમ્પ્લીટ સર્વિસ થઈ ગયું છે ને બાઇક પણ લાવી દીધું. બાઇકની સર્વિસ કરવાનું બાકી છે હજી. બાઇક સર્વિસ કરી નાખો. બાઇક સર્વિસ થાય એના પછી આને આને શું કહેવાય લ્યા?
એર વાલ્યુ ને હોકો.
આને એર વેલ્યુ કહેવાય, હોકો કહેવાય. તમારે શું કહેવાય? તમારે કોમેન્ટમાં ઠોકો. અને આરે ધોનો કારીગર છે સર્વિસ સ્ટેશનનો.
એટલે એને બોલાવવામાં આવ્યો છે દિવાળીનો ઘરે.
હમ અને આ ફુવારો નીકળી ગયો તો
લે લે હોકો ધોયાલો, હોકો ધોવાનો.
ફુવારો ફિટ કર્યું પાછો વાયરથી. હે, અને હોકો ખોલવાનો છે.
તો ખોલ દે પકડ.
લે પકડ, હું ખોલું. ખોલી નાખું ફટાફટ. થઈ ગયું. ચાર સાફ કર્યો છે આર્યું. કેટલો આવે છે? લઈ લાવજો ફુવારો.
કાપુ લાવી કાપુ.
અને કાપે હવે શું કરે સારું? આમાં ક્યાં કઈ છોટી ગયો છે?
કાપુ લાવ.
ત્યાં પાણી જોવે છે, રફડો છોટ્યો હશે. જોયો એટલે ભાઈ નવ પેટી થઈ ગઈ તાન તારમાં.
પકડ, પકડવું જ પડે ને. થઈ ગયું કાયો કાય સર્વિસ.
હા, સાઈડ બાઈક થાય રહ્યું છે.
ઓલી સાઈડ બાઇક, ઓલી બાજુ બાઇક થાય સર્વિસ. ડાયરેક્ટ કર્યું તો સર્વિસ નથી, પાવડર લાવ્યું કઈ નહીં. પણ દિવાળીના કોને કોને સાધન ધોયા છે, કોમેન્ટ ઠોકો બધાય. આને સાફ કરે કે નહીં?
હમ.
ભમરીએ મધમાડી આને. આ થોડોક લાવતી સાફ કરો પરો, ફૂકવા પરો.
લે, હાલે હાથમાં લે.
તો જય માતાજી. તો આપણે ટ્રેક્ટર ને બાઇક બે સર્વિસ થઈ ગયું છે. આ આવી ગયું બાઇક. છે ડ્રાઈવર શેક ને એક નંબર ડ્રાઈવર. આ બાજુ ટ્રેક્ટર આવેલું છે, ટ્રેક્ટરનો ડ્રાઈવર ખતરનાક. હા, હેડ્યો આઈલીન. કેવો ડ્રાઈવર છે? મેલ તો એટલે હા લેટર એમણે પોટશે અરે.
ટેસ્ટ કરવાનું તો એટલે
બસ લો મેલો હવે મેલી જો. બાઇક થઈ ગયું સર્વિસ, ટ્રેક્ટર થઈ ગયું સર્વિસ કમ્પ્લીટ એકદમ કાયો કા
કમ્પ્લીટ ચકાન ભાઈ દેવું.
તારે શું કેવું?
શેક ને.
પછી મલ્ચિંગ પાથરવા માટે ઓળા પાડવાના હતા, એટલે આપણે ડીએપી ખાતર લઈને આવી જાય ખેતરમાં. મલ્ચિંગ પાથરવા માટે આપણે પાવડાથી ઓળા લાસીને કરી નાખ્યા ફટાફટ તૈયાર.
તો હોજ પડી ગઈ છે અને આ બાજુ આપણે ફાળા બીજા કમ્પ્લીટ લાસી દીધા છે. આ પડ્યું મલ્ચિંગ, મલ્ચિંગ પાથરવાનું છે. સવારનું વહેલું હોજ પડી ગઈ છે એટલે મેળ આવે એમ નથી. રેડી ટ્રેક્ટર લાવ્યું હતું આપણે, ટ્રેક્ટર મેલો પૂરો કરી અને પછી ત્યાં ફડાચિયા ફોડવા, ફટાકડા ફોડવા, ફડાચિયા નહીં. રેડી પાવડા બીજા મેલી જાય.
મલ્ચિંગ એ કરી લીધા બરો.
તો આ વિડીયો આપણે આટલે જ પૂરો કરશે અને મળે નવા વિડીયોમાં. લાઇક ને સબસ્ક્રાઈબ કરી નાખો.
રેડી, આગળ ફટાકડા ફોડો, મળો વિડીયોમાં.